આદિત્યાણાની દાદર સીમના પીજીવીસીએલના યોગેશ્વર ફીડર અંતર્ગતના ખેડૂતોને સોલાર સિસ્ટમ બાબતે અઢળક ફરિયાદો હોવાથી વીજ તંત્રને રજૂઆત કરી હતી. આદિત્યાણાની દાદર સીમમાં રહેતા યોગેશ્વર ફીડર એસકેવાયના ખેડૂતોને પીજીવીસીએલના તંત્રને કરેલી રજૂઆતમાં જણાવ્યું હતું કે તેઓએ પોતાની માલિકીના ખેતીલાયક જમીનમાં જે તે સમયે સોલાર સિસ્ટમ લગાવેલ છે, પરંતુ સોલારના બિલિંગ અને મેન્ટેનન્સ બાબતે અઢળક ફરિયાદો ઉઠવા પામી છે તેમ જણાવીને વિશાળ સંખ્યામાં ખેડૂતો પોરબંદર પીજીવીસીએલ કચેરી ખાતે ધસી ગયા હતા અને પાઠવાયેલ આવેદનમાં જણાવ્યું હતું કે પીજીવીસીએલ કંપનીને ચોવીસ કલાકમાં ફોલ્ટ મેન્ટેનન્સ કરવાનું હોય છે, તેના બદલે પંદર પંદર દિવસ સુધી કામ થતું નથી, જેથી ધરતીપુત્રોના સોલાર જનરેશન બંધ રહે છે. તો અમુક ખેડૂતોના સોલાર ત્રણ ત્રણ માસથી વોલ્ટેજ ઇસ્યુને કારણે બંધ હાલતમાં છે. યોગેશ્વર ફીડર એસકેવાયના ખેડૂતો રાણાવાવ પીજીવીસીએલ ડિવિઝનને આ બાબતે કંઈ પણ રજૂઆત કરીએ તો ત્યાંના કર્મચારીઓનો જવાબ એવો મળે છે કે અમને એસકેવાય બાબતે કંઈ પણ જાણકારી નથી. એસકેવાય ફીડર ઓનલાઈન હોવું જોઈએ, જે ન હોવાથી ફીડરનું મોનિટરિંગ થવું જોઈએ તે થતું નથી. એસકેવાય ફીડરમાં નોન સ્કાય કનેક્શન ઓછા કરવાના હોય છે, ત્યાં તેને બદલે વધી ગયા છે, તેના લીધે લોસ વધી રહ્યો છે, તે સોલાર ધરાવનારા ગ્રાહકો પર આવી રહ્યો છે. જે તે સમયે સોલાર લગાવવાના હતા તે સમયે પીજીવીસીએલ દ્વારા ફીડર એસવીડીએસ કરાવવાનું હતું, તે હાલની તકે થયેલ નથી. શાશ્વત સોલાર કંપનીને એગ્રીમેન્ટ મુજબ સોલાર સિસ્ટમ જનરેશન બંધ થાય તો ચોવીસ કલાકમાં કાર્યરત કરવાનું હોય છે, તે છ મહિના સુધી મેન્ટેનન્સ એને કારણે સોલાર જનરેશન બંધ રહેશે. શાશ્વત સોલાર કંપની અને પીજીવીસીએલ દ્વારા પાંચ એપીના કનેક્શનને નવ હજાર યુનિટને એગ્રીમેન્ટ મુજબ શાશ્વત સોલાર કંપની અને પીજીવીસીએલની જવાબદારી છે, છતાં પણ નવ હજાર યુનિટની ભરપાઈ કરેલ નથી, જે જનરેશનની જવાબદારી શાશ્વત સોલાર કંપની અને પીજીવીસીએલની છે, છતાં રાણાવાવ પીજીવીસીએલ ખેડૂતોને ખૂબ જ મોટા મોટા બિલ આપે છે અને આ બિલ ખેડૂતોને એગ્રીમેન્ટ મુજબ ભરવાપાત્ર થતું નથી, છતાં પણ પીજીવીસીએલ દ્વારા ખેડૂતોના પીજીવીસીએલને લગતા બીજા કામ રોકવામાં આવે છે. ત્રિપક્ષીય કરાર થયેલ છે, તેમાં લગભગ ખેડૂતોની ખોટી સહીઓ કરીને મોટો ફ્રોડ કરેલ છે, જેના પુરાવા ખેડૂતો પાસે છે. નોન સ્કાય ગ્રાહકોને ત્યાં હોસડોક સિસ્ટમ કાર્યરત ન હોવાથી ફીડર લોસ વધી રહ્યો છે, તે સોલર ગ્રાહકો ભોગવી રહ્યા છે. આ બાબતે અનેક વખત રજૂઆત કરવા છતાં કોઈ કાર્યવાહી થઈ નથી. જ્યારથી સોલાર ફીડર ચાલુ થયું ત્યારથી અનેક વખત બિલ બાબતે લિખિત તથા મૌખિક રજૂઆત કરેલ છે, જેના પુરાવા અમારી પાસે છે, છતાં પણ દર વર્ષે ખેડૂતોને મસમોટા બિલ મોકલીને માનસિક ત્રાસ આપવામાં આવે છે, જેને કારણે આત્મહત્યા કરવા મજબૂર કરે તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું હોવાથી જો તંત્ર વહેલી તકે કાર્યવાહી નહીં કરે તો વધુ ઉગ્ર આંદોલનની પણ તૈયારી બતાવાઈ છે.
Nipul Popat, Porbandar Times.
Godhaniya છે. અમે આદિત્યાણા દાદર સીમ વિસ્તારમાંથી આવીએ છીએ અને અંદાજે ચાર વર્ષ પહેલાં જે સોલાર સિસ્ટમ અમે લીધેલી હતી તેમાં બિલિંગનો પ્રોબ્લેમ શરૂઆતથી જ છે અને અનેક વખત પીજીવીસીએલમાં લેખિત અને મૌખિક પણ રજૂઆત કરેલ છે અમે, તેમ છતાં પણ તેનું કંઈ નિરાકરણ થતું નથી અને ખેડૂતને ખોટે ખોટા મસમોટા બિલ લાખ લાખ રૂપિયો, દોઢ દોઢ લાખ રૂપિયો જેવો મોકલવામાં આવે છે અને જે બિલ ખેડૂતને ભરવા પાત્ર નથી છતાં પણ પીજીવીસીએલના કામકાજ ખેડૂતના જે હોય તે પણ ખોટી રીતે રોકવામાં આવે છે અને તે બાબત માનસિક ત્રાસ આપવામાં આવે છે. અને જો આનું વહેલી તકે કંઈ પણ નિરાકરણ નહીં આવે તો પછી ખેડૂત એક આત્મહત્યા કરવા ઉપર મજબૂર કરવા માટે થઈ અને આ લોકો એ તરફ લઈ જઈ રહ્યા છે ખેડૂતને. તો મારી સરકારશ્રીને તથા જે તે અધિકારીઓશ્રીને નમ્ર વિનંતી છે કે અમારા આ પ્રશ્નનું જે મસ્ત મોટા બિલ આ પીજીવીસીએલ દ્વારા અમને મોકલી અને માનસિક ત્રાસ આપવામાં આવે છે તેનું વહેલા તકે નિરાકરણ કરે.